ગોંડલના ગુંદાળા ગામે સરપંચ ઉપર હુમલાનો મામલો સામે આવ્યો હતો. તે અંતર્ગત ગોંડલ તાલુકા પોલીસે એક હુમલાખોર, બે અજાણ્યા શખ્સો સહિત ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. ગોંડલના ગુંદાળા ગામે સરપંચ ઉપર હુમલાનો મામલો સામે આવ્યો હતો. સરપંચ ગોરધનભાઈ ચોથાભાઈ ડાભીને ધોકા વડે જાનથી મારી નાખવાની ધમકી આપતા ગામમાં તંગદિલી ફેલાઈ હતી. ઘટનાને લઈને લોકો રસ્તા પર ઉતરી આવતા જિલ્લાભરની પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. ગોંડલ તાલુકા પોલીસે હુમલાખોર હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુભાઈ જાડેજા, બે અજાણ્યા શખ્સો સહિત ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. હુમલાની ઘટના સો ચોરસ વારના પ્લોટની ફાળવણીને થઈ લઈને થઈ હોવાની વિગતો સામે આવી રહી છે.
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ગુંદાળા ગામે ફરિયાદી ગોરધનભાઈ ચોથાભાઈ ડાભી, ઉંમર વર્ષ પચાસ, તેને આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે તેના ગામના હિતેન્દ્ર ઉર્ફે હિતુ જાડેજા અને અજાણ્યા બે માણસોએ તેના પર લાકડાના ધોકા વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મૂંઢમાર મારેલો હોય. જે અનુસંધાને બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે જે ફરિયાદી છે તે હાલે ગુંદાળા ગામના સરપંચ હોય અને તેના ગામમાં સો વારિયા પ્લોટ નંબર પંચાવન, જે એક પંચાવન નંબરના પ્લોટના સનદ ઉપર બે નામો હોય, જેમાં જે આરોપી છે તે બીજા માણસોને લેવા આપી દેવાનું કહેતા હોય પ્લોટ, પરંતુ સરપંચે આ કામે જે નિયમ અનુસારની કાર્યવાહી થશે એવું જણાવેલું હોય, જેનો ખાર રાખી ખાર રાખી આ કામે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુ જાડેજા તથા અજાણ્યા બે માણસોએ હુમલો કરવામાં આવેલો સરપંચ ઉપર. જે અનુસંધાને તાત્કાલિક ગઈ રાતે જ આ હિતુ જાડેજા અને અન્ય બે અજાણ્યા માણસોને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આ બાબતની આગળની તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. અને ગઈ રાત્રે જે ગ્રામજનોની રજૂઆત હતી કે આરોપી બાબતે તેઓને ગઈ રાત્રે જ અટક કરવામાં આવેલા છે અને ગામમાં હાલે શાંતિ છે. આમ આ તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
Bureau report, Janadesh news, Rajkot.